પ્રકૃતિને જોયા કરું છું, જોયા કરું છું રે ભાઈ, જોયા કરું છું. કુદરતની પ્રકૃતિને જોયા કરું છું, જોયા કરું છું રે ભાઈ, જોયા કરું છું. જુઓ આ તળાવ છે, કુદરતની પ્રકૃતિ. જુઓ આ તળાવ છે, કુદરતની પ્રકૃતિ. કુદરતની પ્રકૃતિને જોયા કરું છું, જોયા કરું છું રે ભાઈ, જોયા કરું છું. જુઓ આ ડુંગર છે, જુઓ આ તળાવ છે, જુઓ આ ડુંગર છે, જુઓ આ તળાવ છે. કુદરતની પ્રકૃતિને જોયા કરું છું, જોયા કરું છું રે ભાઈ, જોયા કરું છું. વાદળ ગાજે, વીજળી ચમકે, મોરલા ટવકે છે. મોરલાના ટવકાર મને ખૂબ ગમે છે. મોરલાના ટવકાર મને ખૂબ ગમે છે. ખૂબ ગમે છે રે ભાઈ, ખૂબ ગમે છે. ખૂબ ગમે છે રે બેન, ખૂબ ગમે છે. કુદરતની પ્રકૃતિને જોયા કરું છું, કુદરતની પ્રકૃતિને જોયા કરું છું. આકાશમાં પતંગિયા ઉડ્યા કરે છે, હોય, આકાશમાં પક્ષીઓ ઉડ્યા કરે છે. તળાવમાં માછલા તર્યા કરે છે, હોય, તળાવમાં માછલા તર્યા કરે છે. કુદરતની પ્રકૃતિને જોયા કરું છું, જોયા કરું છું રે ભાઈ, જોયા કરું છું, જોયા કરું છું રે ભાઈ, જોયા કરું છું. જોવો આ ડુંગર છે, જુઓ આ તળાવ છે, જુઓ આ ડુંગર છે, જુઓ આ તળાવ છે. કુદરતની પ્રકૃતિને જોયા કરું છું, જોયા કરું છું રે ભાઈ, જોયા કરું છું ભાઈ, જોયા કરું છું રે ભાઈ, જોયા કરું છું. નમસ્તે દોસ્તો, મારું આ પ્રકૃતિના ખોરે બનાવેલું બાળગીત લાઈક કરો, શેર કરો અને હા દોસ્તો, બેલ આઇકન કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર, જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.